સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં દિવાળીની અનોખી ઉજવણી જોવા મળી હતી. અહીં સફાઈ કર્મચારીઓને સાડીનું વિતરણ કરી તહેવારની ખુશીઓ વહેંચવામાં આવી હતી. સુરતની નવી સિવિલ હોસ્પિટલમાં દિવાળીની અનોખી ઉજવણી જોવા મળી હતી. અહીં સફાઈ કર્મચારીઓને સાડીનું વિતરણ કરીને તહેવારની ખુશીઓ વહેંચવામાં આવી હતી. આ કાર્યક્રમ નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીની બહેન અને માતાના હસ્તે યોજાયો હતો. સિવિલ હોસ્પિટલને ચોખ્ખી રાખતી મહિલાઓને સાડી આપી તેમનું માન વધારવામાં આવ્યું હતું. સામાજિક સંસ્થાની મદદથી હોસ્પિટલ કેમ્પસમાં આ કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં નવી સિવિલ હોસ્પિટલના આરએમઓ અને અન્ય હોદ્દેદારો પણ ઉપસ્થિત રહ્યા હતા. આ અવસરે નાયબ મુખ્યમંત્રીની બહેન દ્વારા દિવ્યાંગ બાળકો દ્વારા તૈયાર કરેલા દીવા પણ પ્રગટાવવામાં આવ્યા હતા.
જી, આપનું નામ ને શું કાર્યક્રમ રાખવામાં?
ઇકબાલ કડીવાલા, સિવિલ હોસ્પિટલ, surat. દિવાળીના પવિત્ર તહેવાર નિમિત્તે નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીજીના માતૃશ્રી દેવીબેન અને તેમની નાની બેન હેની આ સિવિલ હોસ્પિટલ ખાતે સફાઈ કર્મી બહેનો કે જેઓ રાત દિવસ પોતાની સેવા બજાવે છે, એવી દેવી બહેનો સાથે સાડી અર્પણ કરીને તથા માનસિક આરોગ્યની હોસ્પિટલ અમદાવાદ ખાતેના જે દિવ્યાંગ દર્દીઓ છે એ લોકોએ બનાવેલા દીવડા, અંગદાન મહાદાનના સૂત્રો, જલ હે તો કલ હે ની બેગ સાથે એટલે દીવલા પ્રજ્વલિત કરીને દિવાળીની ઉજવણી કરવામાં આવી છે. હેની એ ઘણા વર્ષોથી સિવિલ હોસ્પિટલ ખાતે આવીને સફાઈકર્મી બહેનો અને દર્દીઓ સાથે દિવાળીની ઉજવણી કરતા હોય છે અને એમનો ઉત્સાહ વધારતા હોય છે. આ એવા કર્મચારીઓ છે કે જેને પ્લેગ છે, કોવિડ હોય કે કોઈ પણ પ્રકારની ઇમરજન્સી સમયે પોતાના જીવના જોખમે પોતાની સેવા બજા- બજાવે છે, ત્યારે હેની અને માતૃશ્રી દેવીબેન આવીને આ સફાઈ કર્મીઓ સાથે દિવાળીની ઉજવણી કરી એક અનોખું ઉદાહરણ પૂરું પાડ્યું છે. સ્વદેશી અપનાવો, અંગદાન મહાદાન અને જલ હે તો કલ હેના સૂત્રવાળી જે બેગ છે, જે અમદાવાદ ખાતેના માનસિક હોસ્પિટલના દિવ્યાંગ દર્દીઓએ બનાવેલી છે, સ્વદેશી અપનાવો દેશ બચાવોના સૂત્રોવાળી છે. હું દરેક પ્રજાજનોને અપીલ પણ કરું છું કે સ્વદેશી અપનાવો, દેશ બચાવો અને સૌ દિવાળીના તહેવાર નિમિત્તે સૌને હું શુભેચ્છાઓ પાઠવું પાઠવું છું. સૌ સુખી રહે, સમૃદ્ધ રહે, તંદુરસ્ત રહે અને દેશ એ વિશ્વગુરુ બને એ જ અભ્યર્થના. ભારત માતા કી જય, વંદે માતરમ.
Reporter Arvind Rathod, Janadesh news, Surat.